તો ઓલપાડ તાલુકાની ડાભરી ગામ સરપંચ ચૂંટણીમાં ભારે રસાકસી જોવા મળી હતી. સરપંચના ઉમેદવારમાં જ્યારે ટાઈ થઈ હતી તો બે વખત કરવામાં આવી અને આ રિકાઇટિંગ dharmishthaben umed patel table છે, તો જે નિશાન નિમિષા રજનીકાંતભાઈ પટેલનું છે અને નિશાન બંને પક્ષ તરફથી 341 અને 341 મત મળતા ચિઠ્ઠી દ્વારા કરવામાં આવ્યો હતો નિર્ણય અને ચિઠ્ઠીમાં dharmishthaben umed પટેલનું નામ નીકળતા તેઓ એક મતે વિજેતા જાહેર થયા અને ઓલપાડમાં શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી ચાલી રહી છે.
મહિલા છું.
હા.
મેં સરપંચની ઉમેદવારી કરી હતી, તેમાં ટાઈ થઈ હતી.
કેટલા કેટલા મત મળેલા બધા?
તો બંનેને 341 મળ્યા હતા.
હા.
તેમાં ચિઠ્ઠી ઉછાળી, તેમાં હું વિજેતા બની છું.
ગામના વિકાસમાં કેવા કામો કરશો?
ગામમાં વિકાસ માટે રસ્તા બહુ ખરાબ છે, તો તેનો વિકાસ કરીશું. ગામમાં પાણીની સગવડ થોડી ઓછી છે, તે કરીશું અને બીજા ગામમાં જે કામ શોખ હોય તે પૂરા કરીશું.
તમારું ચિઠ્ઠીમાં નામ નીકળ્યું, કેવું લાગી રહ્યું છે?
બહુ ખુશ છું.
આ શ્રેય કોને આપશો?
ભગવાનને.